Hello friends, welcome back to medical education series. હું ડૉક્ટર ભરતભાઈ સોનાણી છેલ્લા સત્તર વર્ષથી સુરતમાં as a laparoscopic and bariatric surgeon તરીકે પ્રેક્ટિસ કરું છું. મારી આ સત્તર વર્ષની પ્રેક્ટિસ દરમિયાન ઘણીવાર મેં જોયું છે કે જ્યારે લોકોને વધારે વજન હોય કે વધુ પડતી ચરબીના લીધે જ્યારે વજન ઘટાડવા કે ચરબી ઓછી કરવા માટેનું ઓપરેશન કરવું હોય ત્યારે લોકોમાં કન્ફ્યુઝન હોય કે વજન કે ચરબી ઓછું કરવા માટે લાઇપોસક્શન કરાવવું વધુ સારું કે બેરિયાટ્રિક સર્જરી કરાવવી વધુ સારી? લાઇપોસક્શન અને બેરિયાટ્રિક સર્જરીમાં શું ફરક હોય? તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું લાઇપોસક્શન શું છે, બેરિયાટ્રિક સર્જરી શું છે, લાઇપોસક્શન અને બેરિયાટ્રિક સર્જરી વચ્ચેનો શું ફરક હોય, કેવા લોકો માટે લાઇપોસક્શન વધુ સારું, કેવા દર્દીઓએ બેરિયાટ્રિક સર્જરી કરાવવી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે જોઈએ કે લાઇપોસક્શન અને બેરિયાટ્રિક સર્જરી શું છે, એટલે કે બંને વચ્ચે થતી પ્રોસિજરમાં શું ફરક છે. તો લાઇપોસક્શન એટલે નામ પ્રમાણે જ ચરબીને ખેંચીને કાઢી નાખવામાં આવે એનું નામ લાઇપોસક્શન. લાઇપોસક્શનની અંદર ચરબીમાં નાના નાના કાણા પાડી ઇન્સ્ટ્રુમેન્ટ કે લેઝર વડે ચરબીને છૂટી પાડવામાં આવે અને ચરબીને સક્શન દ્વારા બહાર ખેંચી નાખવામાં આવે એને લાઇપોસક્શન કહેવાય. જ્યારે સામા પક્ષે બેરિયાટ્રિક સર્જરી એટલે by definition any surgery done on gastrointestinal tract with intention to do weight loss is a bariatric surgery. એટલે કે આપણા પાચન તંત્ર, હોજરી કે આંતરડા ઉપર કોઈ પણ એવું ઓપરેશન કરવામાં આવે કે જેનો મુખ્ય હેતુ વજન ઘટાડવા માટેનો હોય એને બેરિયાટ્રિક સર્જરી કહેવાય. બેરિયાટ્રિક સર્જરીમાં આપણા ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ ટ્રેક એટલે કે હોજરી કે આંતરડાની અંદર એવો ફેરફાર કરવામાં આવે કે જેથી આપણું કેલરી રિસ્ટ્રિક્શન એટલે કે આપણો ખોરાકનો કેલરીનો ઇન્ટેક જ ઓછું થાય, અથવા તો કેલરીનું એબ્સોર્પ્શન એટલે કે જે આપણે ખોરાક મોઢેથી લઈએ એ આંતરડામાંથી લોહી ભળવાની જે ક્રિયા છે જેને એબ્સોર્પ્શન કહેવાય એ એબ્સોર્પ્શન જ ઓછું થાય, એના લીધે આપણું કેલરી શરીરની અંદર ઓછી જાય અને એના લીધે વેટ લોસ થતો હોય. આ ઉપરાંત બેરિયાટ્રિક સર્જરીમાં અંદર આંતરડામાં ઓપરેશન કરવાથી અંદર ગટ હોર્મોન્સ એટલે કે આંતરડામાંથી બનતા હોર્મોનમાં એવો ફેરફાર થતો હોય કે જેના લીધે આપણું ફિઝિયોલોજીકલ અને નેચરલ વેઇટ લોસ થતો હોય. તો મિત્રો, આ છે ફરક બંને વચ્ચેનો પ્રોસિજરમાં ડિફરન્સ એટલે કે પ્રોસિજરલ ડિફરન્સ. હવે બીજો ડિફરન્સ એટલે કે બીજો ફરક જોઈએ તો મેઇનલી પર્પઝનો ડિફરન્સ એટલે કે હેતુનો ફરક. હવે બંને પ્રોસિજરનો પર્પઝ ટોટલી અલગ હોય છે. લાઇપોસક્શન એ મેઇનલી કોસ્મેટિક કે એસ્થેટિક સર્જરી છે, એટલે કે લાઇપોસક્શનનો મુખ્ય હેતુ શરીરને પ્રોપર શેપ એટલે કે બોડી કન્ટુરિંગ પ્રોપર કરી અને બોડીનો લુક એટલે કે અપિયરન્સ સુધારવા માટેનો હેતુ હોય છે. જ્યારે સામા પક્ષે બેરિયાટ્રિક સર્જરી, બેરિયાટ્રિક સર્જરીનો મુખ્ય હેતુ વજન ઘટાડવા માટેનો અને વધારે પડતા વજનના લીધે શરીરમાં જે મેટાબોલિક રોગ હોય જેવા કે diabetes, blood pressure, cholesterol, fatty liver, શ્વાસની તકલીફ, આ પ્રકારના સ્થૂળતાના લીધે થતા મેટાબોલિક રોગ હોય એ મેટાબોલિક રોગને કંટ્રોલ કરવા કે મટાડવાનો મુખ્ય હેતુ છે બેરિયાટ્રિક સર્જરીનો હોય.
એટલે કે બેરિયાટ્રિક સર્જરી છે કોસ્મેટિક સર્જરી નથી, શરીરનું લુક એટલે કે દેખાવ સુધારવા માટે કરવામાં નથી આવતી, પરંતુ બેરિયાટ્રિક સર્જરી છે મેટાબોલિક પર્પઝથી એટલે કે શરીરનું હેલ્થ સુધારવા કરવામાં આવે છે. ત્રીજો ડિફરન્સ એટલે કે ત્રીજો ફરક છે આઉટકમ એટલે કે રિઝલ્ટનો. રિઝલ્ટની અંદર જોઈએ તો બંને પ્રોસિજરની અંદર ત્રણ રીતે અલગ અલગ રિઝલ્ટમાં ડિફરન્સ હોય છે. સૌથી પહેલા જોઈએ તો ટાઈમિંગ ઓફ રિઝલ્ટ એટલે કે રિઝલ્ટ આવવાનો જે ડિફરન્સ છે એની અંદર જોઈએ તો લાઇપોસક્શનની અંદર ઓપરેશન પછી તરત જ ઇમિડિયેટલી રિઝલ્ટ દેખાય. એટલે જ્યારે આપણે ઓપરેશન કરીએ અને તરત જ તે આપણું વજન જેટલા કિલો ચરબી કાઢી નાખીએ એટલા કિલો વજન છે આપણને તરત જ ઓછું દેખાય. આ ઉપરાંત જે આપણે બોડી શેપિંગના પર્પઝથી સર્જરી કરાવી હોય, liposuction કરાવ્યો હોય, એટલે કે શરીરના જે શેપમાં સુધારો લાવવો હોય, બોડીના શેપમાં જે ફેરફાર થવાનો હોય એ ઓપરેશન પછી તરત જ દેખાય. જ્યારે સામા પક્ષે બેરિયાટ્રિક સર્જરીની અંદર જોઈએ તો ઓપરેશન પછી બીજા દિવસે તમે જુઓ તો વજનમાં ઓલમોસ્ટ કોઈ જ ફરક ના હોય અને ત્યારબાદ છે વજનમાં ધીમે ધીમે ઘટાડો થતો હોય. તો આ ડિફરન્સ છે ટાઈમિંગ ઓફ રિઝલ્ટનો. બીજો ડિફરન્સ એમાઉન્ટ ઓફ વેટ લોસનો, એટલે કે કેટલો વજનમાં ઘટાડો થાય એની અંદર ડિફરન્સ જોઈએ તો લાઇપોસક્શનની અંદર આપણે જેટલા કિલો ચરબીનું સક્શન કરીએ, એટલે કે જેટલા કિલો કે લીટર ચરબી આપણે કાઢી નાખીએ એટલા કિલો તે આપણા શરીરમાંથી વજન ઓછું થાય, પરંતુ ઓપરેશન પછી કોઈ કન્ટિન્યુઅસ વેટ લોસ થાય એવું પ્રોસિજરના લીધે ના થઈ શકે. જ્યારે સામે બેરિયાટ્રિક સર્જરીની અંદર તમારો વજનનો ઘટાડો છે એ gradual but control, substantial and sustainable weight loss થતો હોય, એટલે કે વજનમાં ઘટાડો ધીમો થાય પરંતુ નિયંત્રિત, લાંબા સમય સુધી ટકી શકે એવો અને પ્રમાણમાં ખૂબ વધુ કહી શકાય એવો વજનમાં ઘટાડો થતો હોય. તો આ ડિફરન્સ છે મેગ્નિટ્યુડ ઓફ વેટ લોસ એટલે કે વજનમાં ઘટાડવાનો. એટલે કે liposuction છે એની અંદર વજનમાં ઘટાડો છે એ પ્રમાણમાં લિમિટેડ થતો હોય, જ્યારે બેરિયાટ્રિક મેટાબોલિક સર્જરીની અંદર વજનમાં ઘટાડો પ્રમાણમાં સારો એવો અને લાંબા સમય સુધી ટકી શકે કે કાયમી કહી શકાય એ પ્રકારમાં વજનમાં ઘટાડો થતો હોય. આ ઉપરાંત ત્રીજો મેઇન ડિફરન્સ છે મેટાબોલિક ઇફેક્ટ. મેટાબોલિક ઇફેક્ટ એટલે બેરિયાટ્રિક સર્જરી પછી શરીરની અંદર ગટ હોર્મોનમાં એવા ફેરફાર થતા હોય કે જેના લીધે આપણો ઓવરવેટ એટલે કે ઓબેસિટીના લીધે શરીરમાં જે મેટાબોલિક રોગ થતા હોય, જેવા કે diabetes, blood pressure, cholesterol, fatty liver, શ્વાસની તકલીફ, આ પ્રકારના અનેક મેટાબોલિક રોગ છે બેરિયાટ્રિક સર્જરી દ્વારા સંપૂર્ણ મટી જતા હોય અથવા તો સારા એવા કંટ્રોલ થઈ જતા હોય. જે આ હોર્મોનલ એટલે કે મેટાબોલિક ઇફેક્ટ છે લાઇપોસક્શનમાં ના આવી શકે. એટલે કે બેરિયાટ્રિક સર્જરી છે આપણને મેટાબોલિક રોગ મટાડવા માટે મદદરૂપ થતી હોય, જ્યારે liposuction છે એ મેટાબોલિક પર્પઝથી કરવામાં ના આવે, એ માત્ર આપણો શરીરનો દેખાવ સુધારો કરવા માટે કરવામાં આવતું હોય. તો મિત્રો, હવે તમને કન્ફ્યુઝન થશે કે liposuction સારું કે બેરિયાટ્રિક સર્જરી સારું? તો ટૂંકમાં કહીએ તો both procedure are safe and effective if done on proper individual. એટલે કે બંને પ્રોસિજર છે સેફ, સલામત અને અસરકારક છે, પરંતુ જો યોગ્ય વ્યક્તિ ઉપર કરવામાં આવે તો. હવે તમને પ્રશ્ન એ થશે કે પ્રોપર ઇન્ડિવિજ્યુઅલ એટલે કે યોગ્ય વ્યક્તિ એટલે શું? તો તમારા માટે કામનો જે ડિફરન્સ છે, આ સૌથી અગત્યનો ચોથો ડિફરન્સ છે, એ ડિફરન્સ ઓફ ઇન્ડિકેશન, એટલે કે કેવા લોકોએ કઈ પ્રોસિજર કરાવવી જોઈએ એનો ફરક.
તો સૌથી પહેલા આપણે જોઈએ તો liposuction is suitable for individual with localized area of excessive fat deposition with near normal weight or just overweight. એટલે કે લાઇપોસક્શન એવા લોકો માટે સારું કે જેમનું વજન બહુ વધારે ના હોય, એટલે કે ઓબેઝ ના હોય, જેમનો બીએમઆઈ ત્રીસ કરતા ઓછો હોય અને એમને ચરબી છે એ શરીરના કોઈ લોકલાઇઝ એરિયામાં, એટલે કોઈ પર્ટિક્યુલર એરિયામાં વધારે પડતી ચરબી હોય, જેમ કે હિપ એટલે કે બટક ઉપર વધુ ચરબી જમા થયેલી હોય, થાઈઝ એટલે કે સાથળ ઉપર વધુ ચરબી હોય, આર્મ્સ એટલે કે હાથના ભાગમાં વધુ ચરબી હોય, કે કોઈ પેટના ભાગમાં ખાલી ટમી ઉપર વધુ ચરબી હોય અને એ પર્ટિક્યુલર લોકલાઇઝ ચરબી આપણે જો રિમૂવ કરવી હોય તો એવા લોકો માટે લાઇપોસક્શન વધારે સારું, કારણ કે એમનો મુખ્ય હેતુ છે એ વજન ઘટાડવા માટેનો, એટલે કે મેસિવ વેઇટ લોસ માટેનો મુખ્ય હેતુ નથી, પરંતુ જે લોકલાઇઝ ચરબી છે એ રિમૂવ કરીને બોડીને પ્રોપર શેપ આપી અને એમનો લુક એટલે કે અપિયરન્સ સુધારવાનો મુખ્ય હેતુ હોય, એટલે એમના માટે છે લાઇપોસક્શન વધારે સારું. પરંતુ મિત્રો, અહીં યાદ રાખો, લાઇપોસક્શન દ્વારા જ્યારે આપણે પેટ ઉપરથી ચરબી રિમૂવ કરવી હોય તો લાઇપોસક્શન દ્વારા પેટમાં અંદરના ભાગમાં, એટલે કે મસલની અંદરની સાઈડ જે ચરબી હોય, એટલે કે પેરીવિસરલ ફેટ હોય, પેટની અંદર ચરબી હોય, એ લાઇપોસક્શન દ્વારા આપણે રિમૂવ ના કરી શકીએ. લાઇપોસક્શન દ્વારા પેટની અંદર બહારના ભાગમાં સબક્યુટેનસ ફેટ, એટલે કે સ્નાયુની બહાર અને સ્કિનની નીચે ચરબી હોય, એ જ આપણે લાઇપોસક્શન દ્વારા આપણે કાઢી શકીએ. પેટની અંદરની ચરબી છે એ લાઇપોસક્શન દ્વારા ના નીકળી શકે. જ્યારે બેરિયાટ્રિક સર્જરી એવા લોકો માટે સારું કે જેમનો મુખ્ય હેતુ છે એ વજન ઘટાડવા માટેનો હોય અથવા તો શરીરમાં વધારે પડતા વજન એટલે કે ઓબેસિટીના લીધે diabetes, blood pressure, cholesterol, fatty liver જેવા મેટાબોલિક રોગ હોય, એ મેટાબોલિક રોગને કંટ્રોલ કરવા કે મટાડવાનો હેતુ હોય, એ લોકો માટે બેરિયાટ્રિક સર્જરી વધુ સારી. એટલે કે બેરિયાટ્રિક સર્જરી એવા લોકો માટે વધુ સારી કે જેમનો બીએમઆઈ પાંત્રીસ કરતા વધુ હોય અથવા તો ત્રીસ કરતા વધારે બીએમઆઈ હોય અને એની સાથે કોઈ પણ મેટાબોલિક રોગ હોય, એવા લોકો માટે છે બેરિયાટ્રિક સર્જરી વધુ સારી, કારણ કે એમનો મુખ્ય હેતુ છે એ શરીરના લુક એટલે કે અપિયરન્સ સુધારવાનો નથી, પરંતુ વધારે પડતું વજન છે એ ઓછું કરી અને શરીરમાં જે મેટાબોલિક રોગ છે એ ઘટાડવા માટેનો હેતુ હોય, એના માટે છે બેરિયાટ્રિક સર્જરી વધુ સારી. મિત્રો, બેરિયાટ્રિક સર્જરી કઈ રીતે આપણા શરીરમાં diabetes, blood pressure, cholesterol, fatty liver, infertility, આ ઉપરાંત અનેક ડિજનરેટિવ ડિઝીઝ આપણા ઓછા કરી શકે, એના માટેનો આપણે ડિટેલ વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે. જો એ તમે ના જોયો હોય તો ચોક્કસથી જોઈ લેશો અને એની લિંક છે એ પણ આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. તો મિત્રો, આપણે આખા વિડીયોનો સાર એટલે કે સમરી જોઈએ તો લાઇપોસક્શન એક કોસ્મેટિક કે એસ્થેટિક સર્જરી છે. એ જે લોકોનું વજન છે બોર્ડર લાઇન વજન વધુ હોય, એટલે કે ઓવરવેટ કેટેગરીમાં હોય, પરંતુ વધારે ઓબેઝ ના હોય, એટલે કે વધારે સ્થૂળતા ના હોય, બીએમઆઈ ત્રીસ કરતા ઓછો હોય અને એમને પર્ટિક્યુલર કોઈ લોકલાઇઝ એરિયામાંથી, એટલે કે હિપ, બટક, આર્મ્સ, ટમી, આવા પર્ટિક્યુલર એરિયામાંથી ચરબી દૂર કરીને બોડીને પ્રોપર શેપ આપવો હોય, એવા લોકો માટે છે લાઇપોસક્શન વધુ સારું.
જ્યારે સામા પક્ષે જેમનું વજન બહુ વધારે હોય, એટલે કે ઓબેસિટી હોય, આ ઉપરાંત વધારે વજનના કારણે શરીરમાં metabolic diabetes, blood pressure, cholesterol, fatty liver, આ ઉપરાંત બીજા ડિજનરેટિવ ડિઝીઝ જેવા ઓબેસિટીને લીધે થતા રોગો હોય અને એ મટાડવા હોય, એમના માટે છે બેરિયાટ્રિક સર્જરી વધુ સારું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય, હેલ્પફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા ગ્રુપમાં શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થાય જેથી તરત જ તમને એ વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. Thank you.